નમસ્કાર અરવિંદભાઈ, કેમ છો?
નમસ્કાર, મજામાં.
હવે એક અમે એવા પ્રગતિશીલ ખેડૂત કે અરવિંદભાઈ છે નામ એમનું, એમની મુલાકાત માટે ખેતીમાં જે પ્રોડક્ટ વાપરી છે એના માટે અમે રિઝલ્ટ મળ્યું છે એના માટે વિડીયો બનાવવા માટે આવ્યા છે. તો પહેલાં તમારે કયું ગામ તમારું?
ફેરકુવા, બોડેલી, જિલ્લો છોટાઉદેપુર.
ફેરકુવા, તાલુકો બોડેલી, છોટાઉદેપુર. બરોબર. નંબર યાદ હોય તો બોલી જાઓ ને તમે.
9327461102.
બરોબર. તો પછી તમે પહેલાં શું પ્રોબ્લેમ હતો ટોમેટીમાં?
વાયરસ હતું, ફાટફૂટમાં નહોતી, ઉઠામાં નહોતું, એ થોડો એ હતું એટલે.
હમ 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 પછી અને તો મિત્રો આપણે હવે તમારી જે ટોમેટી છે દવા મારી છે આપણે એનું રિઝલ્ટ જોઈ લઈએ.
જી ઓકે.
ઓકે, દેખી લો. ચાલો બધા તમે બતાવો. જો આ રિઝલ્ટ છે ટામેટીનું, દેખો બરાબર. એકે નહીં બધે બતાવો. હા, એક ટામેટી નહીં બધે છે. પેલી બાજુ જોઈ લો. હા, દેખી લો. હા, એક ટામેટી નહીં બધી ટામેટીમાં જોઈ લો. બીજી દેખો, બતાવો અરવિંદભાઈ, તમે બતાવો, વાંધો નહીં. એ ખેડૂતભાઈ છે, એમને ટામેટીનું છે. અરવિંદભાઈ પેલી સામે ટામેટી છે, બધા આખા ખેતરમાં એક ટામેટી ને બધી ટામેટીમાં બતાવો.
એટલે ફાયરિંગ બી સારું ચાલે છે.
ફાયરિંગ ચાલે છે ને?
હા, ફાયરિંગ બી સારું ચાલે છે. ફાટફૂટમાં બી સારું છે.
દેખી લો. ઓકે મિત્રો, દેખી લો આ બાજુ બીજે એક નહીં બધી ટામેટીમાં, એક નહીં બધી દરેક ટામેટીમાં રિઝલ્ટ છે એનું ટામેટીનું. આખા ખેતરનો વિડીયો બતાવી દો. છે ને રિઝલ્ટ સારું છે?
સારું છે, સારું.
તમને સંતોષકારક કામ થવા જોઈએ.
હા, સંતોષ છે અમને.
ઓકે, ચલો આગળ જોઈએ, આખા ખેતરમાં બતાવી દઈએ. આ બાજુ આખા ખેતરમાં નહીં આવો, બીજા બાજુ આવો, આગળ આવો. દેખી લો જો. હા, એક નહીં બધે દરેક દરેક પાકેલા ટામેટા છે, બધું જ છે. દેખો આ દેખાડો. અને બીજી ટામેટી બધે આખા ખેતરમાં બતાવેલો એમનો વિડીયો. દેખી લો, આવી રહ્યો. આ બાજુ કેમેરો લાવો જો. હા દેખો. હા હા, અરવિંદ બીજી ટામેટી બતાડો. આગળ છે બધી ટામેટીમાં આખા ખેતરમાં. હા દેખો છે ને,
છે.
આખા ખેતરમાં લઈ લો. આ બાજુ, આ બાજુ રાજદીપભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ દેખો. આ બધી ટામેટીમાં દેખો, આવી રહ્યું. દેખો, એક નહીં બધી આખા ટામેટામાં દેખી લો. ઓકે, તો હવે તો આપણે રિઝલ્ટ જો જોઈ લીધું છે ખેડૂત ખેતીનું, બરાબર છે. તો ભાઈ, હવે આપણે જે દવા મારી છે એના માટે જે વસ્તુ વાપરી છે, આ છે, એનું નામ ક્રોપ અને આનું નામ છે એફટી. તો આ બે દવા એ કામ કરે છે કે ગ્રોથ અને વિકાસ, ગ્રોથ પ્રમોટરનું કામ કરે છે અને ગ્રીનરીનું પણ કામ કરે છે. જો પીરો પડતો હોય એને લીલો કરવાનું પણ કામ કરે છે, બરાબર. તો આ દવા અને નીચે ભૂમિ અને સોઇલ આપ્યું છે જમીનમાં, ઓકે. અને બૂમફાસ્ટો જોડે આપી જ ને આપણે, બરાબર. આપણે તો રિઝલ્ટ તો જોઈ લીધું છે. તો હવે આપણો જે વિડીયો બનાવ્યો છે એની અંદર આપણો જે મોબાઈલ નંબર આપેલો છે એમાં તમે દવા જોઈતી હોય તો એનો સંપર્ક કરી શકો છો. ઓકે.